નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં ચૌદસો સાહીઠ થી સોળસો વીસ, અમરેલીમાં એક હજાર પંચ્યાસી થી સોળસો પંચોતેર, સાવરકુંડલામાં બારસો પચાસ થી પંદરસો પંચાણું, જસદણમાં તેરસો થી સોળસો બાર, બોટાદમાં તેરસો એકોતેર થી સોળસો પિસ્તાલીસ, મહુવામાં એક હજાર અઠ્યોતેર થી પંદરસો અઢાર, કાલાવડમાં અગિયારસો થી સોળસો, જામજોધપુરમાં તેરસો ત્રીસ થી સોળસો, ભાવનગરમાં અગિયારસો થી પંદરસો સત્યોતેર, જામનગરમાં એક હજાર થી પંદરસો પંચ્યાસી, બાબરામાં ચૌદસો પાસઠ થી સોળસો ચુમ્માલીસ, જેતપુરમાં બારસો એકતાલીસ થી સોળસો, વાંકાનેરમાં તેરસો પચાસ થી પંદરસો ત્રીસ, મોરબીમાં તેરસો સિત્તેર થી સોળસો બાવન, રાજુલામાં નવસો થી પંદરસો પંચોતેર, તળાંજામાં બારસો પચાસ થી પંદરસો પચાસ, ઉપલેટામાં પંદરસો પચાસ થી સોળસો ત્રીસ, માણાવદરમાં તેરસો બ્યાસી થી સોળસો સાહીઠ, ધોરાજીમાં તેરસો છન્નું થી પંદરસો છપ્પન, વિછિયામાં ચૌદસો થી પંદરસો પચાસ, ભેસાણમાં તેરસો પચાસ થી સોળસો છેતાલીસ, ધ્રોલમાં તેરસો સિત્તેર થી પંદરસો બાણું, પાલીતાણામાં તેરસો થી પંદરસો પાસઠ, હિંમતનગરમાં આઠસો પચાસ થી બારસો, પાટણમાં ચૌદસો એકાવન થી પંદરસો છવ્વીસ, થરામાં તેરસો એકસઠ થી પંદરસો ચોરાણું, સિદ્ધપુરમાં ચૌદસો ત્રણ થી સોળસો ચાલીસ, ખેડબ્રહ્મામાં પંદરસો સાઠ થી પંદરસો એંસી, શિહોરીમાં બારસો એંસી થી પંદરસો સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.